હું આવું જ છું અહીંથી આ પતાવીને.
અમે તો બોલાવે જ છે, મનસુખભાઈ રાહ જોઈએ છે. કઈ છે મનસુખ? ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભામાં 15 એપ્રિલના રોજ ફોર્મ ભરવા જઈ રહી છે. શક્તિ મહાદેવ, શક્તિનગર મહાદેવના પ્રકાંડમાં મહાદેવજીના પૂજા અર્ચના કરીને ત્યાંથી પગપાળા કલેક્ટર ઓફિસ સુધી રેલી આકારે જઈને ફોર્મ ભરનાર છે. ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની અથાગ મહેનત, એનું ફળ ભારતીય જનતા પાર્ટી અત્યારે લેવા જઈ રહી છે. લોકોમાં ખૂબ ઉત્સાહ છે. અમારા ઉમેદવાર મનસુખભાઈ વસાવાના એક વિધાનસભામાં ચર્ચાવાર પ્રવાસ થઈ ચૂક્યા છે અને હજુ પણ બધી જ વિધાનસભામાં પ્રવાસ થનારા છે. ત્યારે કાર્યકર્તા અને જે ડબલ એન્જિનની સરકાર વિકાસના કામ કરી રહી છે, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમારા પ્રદેશ અધ્યક્ષ રાજકીય કોને ભરી નીતિના કારણે જે રીતે અમને માર્ગદર્શન મળે છે, એના કારણે ભારતીય જનતા પાર્ટી 5 લાખ પ્લસથી આ વખતે લોકસભા જીત આગળ વધી રહી છે.